નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયના unit number 2, Animals Our Faithful Friends, જેમના ભાગ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના બધા જ વિષયના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો, તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જેમાં તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે જોઈએ લિસનિંગ. તો sing and enjoy. I am a big tree. I am a big tree. La la la. હું એક મોટું વૃક્ષ છું. લા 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 લા. These are my branches. La la la. આ મારી શાખાઓ છે. લા લા લા. And these are my leaves. La la la. અને આ મારા પાંદડા છે. લા લા લા. These are many flowers. La la la. આ મારા ફૂલો છે. લા લા લા. And these are my fruits. La la la. અને આ મારા ફળ છે. લા લા લા. I give shade to birds and you. La la la. હું તમને અને પક્ષીઓને છાંયો આપું છું. લા લા લા. શિક્ષક હાવભાવ અને અભિનય સાથે રાઇમ્સ ગાશે અને વિદ્યાર્થીઓને ગવડાવશે. Match A with B. જોઈએ આપણે અહીં નંબર ઉપર 1 ઉપર આપણે એક પિક્ચર્સ આપેલું છે, તો અહીં તેમનો જવાબ આવશે બીમાંથી, બી વિભાગમાંથી સી ફ્લાવર્સ, નંબર 2નો ડી ટ્રી, નંબર 3માં બ્રાન્ચીસ, નંબર 4માં ઈ લીવ્સ, નંબર 5માં એ ફ્રૂટ્સ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. Listening to the story Sheru and Friends. Sheru the little hedgehog liked to dance, sing and play. Sheru નાની શાહુડીને નાચવાનું, ગાવાનું અને રમવાનું પસંદ હતું.
He did not like the sharp quills all over his body. તે તેના આખા શરીર પર તીક્ષ્ણ કાંટા પસંદ ન હતા. They got in the way of his fun. તેઓ તેની મજાના માર્ગમાં આવી રહ્યા હતા. No one wanted to play with him. કોઈ તેની સાથે રમવા માગતું ન હતું. One day a little mouse said, "Sheru, your quills make you special." એક દિવસ નાના ઉંદરે કહ્યું, શેરુ, તારા કાંટા તને ખાસ બનાવે છે. The little mouse wanted to help, so he made a special shirt for his friend. નાનો ઉંદર મદદ કરવા માંગતો હતો, તેથી તેણે તેના મિત્ર માટે એક ખાસ શર્ટ બનાવ્યો. Sheru wore the shirt and went out to meet the other animals. Sheru તે શર્ટ પહેરીને બીજા પ્રાણીઓને મળવા બહાર આવ્યો. "Don't come near us. We are afraid of the sharp quills on your back," they said. અમારી નજીક ન આવો, અમે તમારી પીઠ પરના તીક્ષ્ણ કાંટાથી ડરીએ છીએ, તેઓએ કહ્યું. "What quills?" asked Sheru. "I don't have any." The other animals laughed. શું કાંટા? શેરુએ કહ્યું, મારી પાસે કોઈ કાંટા નથી. અન્ય પ્રાણીઓ હસી પડ્યા. Sheru saw that his quills had made holes in his special new shirt. શેરુએ જોયું કે તેના ખાસ નવા શર્ટમાં તેના કાંટાઓએ કાણું પાડ્યું હતું. Feeling sad, Sheru went back to his only friend, the little mouse. દુઃખી થઈને શેરુ તેના એકમાત્ર મિત્ર નાના ઉંદર પાસે પાછો આવ્યો. The little mouse said, "Don't worry, I have another idea." ના ઉંદરે કહ્યું, ચિંતા કરશો નહીં, મારી પાસે બીજી યુક્તિ છે. And then he painted his quills. અને પછી તેણે તેના કાંટાઓને કલર કર્યા. Everyone admired Sheru's new colourful quills. બધાએ શેરુની નવી રંગબેરંગી કાંટાઓની પ્રશંસા કરી. They weren't so scared after all. પછી તેઓ બધા એટલા ડરેલા ન હતા. Suddenly it started raining and all ran here and there. અચાનક વરસાદ શરૂ થયો અને બધા અહીં તહીં દોડ્યા.
Their hedgehog was not able to run. Hedgehog દોડવા સક્ષમ ન હતો. His false colors washed out and his true color appeared. તેનો ખોટો રંગ ધોવાઈ ગયો અને તેનો સાચો રંગ દેખાયો. He told everything to all and said sorry for his color quills. તેણે બધાને બધું કહ્યું અને તેના રંગીન કાંટા માટે માફી માગી. Other animals also felt sorry for their behavior in past. અન્ય પ્રાણીઓ પણ ભૂતકાળમાં તેમના વર્તન માટે દિલગીર હતા. This time he was liked by all for his true heart, not for appearance. આ વખતે તે દેખાવ માટે નહીં પણ તેના સાચા દિલથી બધાને પસંદ આવ્યો હતો. They all became friends forever. They were not scared after all. તેઓ બધા કાયમ માટે મિત્રો બની ગયા. છેવટે તેઓ ગભરાયા નહીં. They all enjoyed Sheru's company. બધાએ શેરુની સંગત માણી. They danced, sang and played with him. તેઓએ તેની સાથે નૃત્ય કર્યું, ગાયું અને રમ્યું. Answer the question number 1. Underline the name of the animals in the story. Hedgehog અને mouse. Number 2. The little hedgehog like to dance, sing and play. Number 3. ખાલી જગ્યા became the hedgehog's friends all animals. Number 4. The hedgehog was liked by all for his true heart. તો અહીં જવાબ આવશે ટ્રુ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. Reading. Identify the animals with the help of the given clues. Number 1. I have a four legs. I give milk. I am domestic animal. તો cow, COW. Number 2. I have a four legs. I live in forest. I have a big tail. FOX, fox એટલે શિયાળ. Number 3.
I eat grass. I live in Africa. I am black and white. I look like a horse. Zebra, zebra એટલે zebra. Number 4. I live on the farm. I look like a horse. I have a long ears. I bray or he ho. Donkey, donkey એટલે ગધેડું. Number 5. I live in forest. I can be dangerous. I am black or brown. I like fruits and honey. Bear, bear. Number 6. You can ride me. I don't drink often. I live in desert. I have a hump. Camel, camel એટલે ઊંટ. વિદ્યાર્થીએ ઇન્ટરનેટની મદદથી હેજહોગના ચિત્રો અને માહિતી પૂરી પાડવી. તો અહીં તમે ચિત્રો જોઈ શકો છો, તેમને માહિતી જોઈએ. Hedgehog are small animals that have spikes on their back. Hedgehog એ નાના પ્રાણીઓ છે જેની પીઠ પર કાંટા હોય છે. Spikes are covered in soft fur and have a round nose and ear. કાંટાઓ નરમ રૂંવાટીથી ઢંકાયેલા હોય છે તથા નાક અને કાન હોય છે. Hedgehogs like to eat insects, fruits and vegetable. Hedgehogs જંતુઓ, ફળો અને શાકભાજી ખાવાનું પસંદ કરે છે. They can roll into a tight ball to protect themselves from predators. તેઓ પોતાને શિકારીથી બચવા માટે ચુસ્ત દડામાં ગોળ ગોળ ફેરવી શકે છે. They have poor eyesight but a good sense of smell and hearing. તેમની દ્રષ્ટિ નબળી છે, પરંતુ ગંધ અને સાંભળવાની સારી સમજ છે. They live in burrows it made for leaves, grass and twigs. તેઓ પાંદડા, ઘાસ અને ડાળીઓમાંથી બનેલા ખાડામાં રહે છે. Baby hedgehogs are called hoglets and they are born with soft spikes that harden over time. સાહુડીના બચ્ચાને હોગલેટ કહેવામાં આવે છે અને તેઓ નરમ કાંટા સાથે જન્મે છે, જે સમય જતાં સખત બને છે. Read the pages. The ostrich.
જોઈએ આપણે તેમના વિશે. The ostrich is a big bird. It has long leg, a long neck, a big body and short tail. શાહમૃગ. શાહમૃગ એક મોટું પક્ષી છે. તેને લાંબા પગ, લાંબી ગરદન, મોટું શરીર અને ટૂંકી પૂંછડી હોય છે. The kiwi. The kiwi has short legs and long beak. The kiwi is a funny bird because it has no wings and it has no tail. કીવીને ટૂંકા પગ અને લાંબી ચાંચ હોય છે. કીવી એક રમૂજી પક્ષી છે, કારણ કે તેને પાંખો નથી અને તેની પૂંછડી પણ નથી. The peacock. The peacock has a blue neck and a yellow beak. It has very long feathers. મોરને વાદળી ગરદન અને પીળી ચાંચ હોય છે. તેને ખૂબ લાંબા પીંછા ધરાવે છે. Write ostrich, peacock or kiwi. Number 1, the ખાલી જગ્યા has a long neck, ostrich. Number 2, the ખાલી જગ્યા has a blue neck, peacock. Number 3, the ખાલી જગ્યા has a long beak, kiwi. Number 4, the ખાલી જગ્યા has a feathers, peacock. Number 5, the ખાલી જગ્યા has no wings, kiwi. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક જેમના સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો. અવનવા વિડીયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું યુનિટ નંબર 2ના પાર્ટ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો, તમે આ યુનિટ નંબર 2ના વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.